જે સતત સરકારનું ધ્યાન અને અહીંના જે વડોદરા માર્ગ મકાન વિભાગ છે, માન્ય નીતિનભાઈ પાસે જ્યારનો આ વિભાગ હતો 2017-18થી, ત્યારથી સતત આ બાબતે રજૂઆતો કરી અને એમનું ધ્યાન દોર્યું કે બ્રિજ ભારદારી વાહનો માટે બંધ કરવામાં આવે અને અહીંયા જે તાત્કાલિક ધોરણે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ છે એની પણ માગણી કરી. તેમ છતાં પણ તંત્ર દ્વારા કે સરકાર દ્વારા આની ગંભીરતાની નોંધ લેવા ના લીધી અને આજે આ નિર્દોષ લોકોએ ભોગ બનવાનો વારો આવ્યો.
કેટલા લોકોનું મૃત્યુ થયું છે અંદાજે?
હજુ ચોક્કસ આંકડો આવ્યો નથી. તો રેસ્ક્યુ કરવામાં આ તો સ્થાનિક લોકોએ, સ્થાનિક તરવૈયા હતા. મેં ડબકા સરપંચ, નવા સરપંચ, પૂર્વ સરપંચને ફોન કર્યો, અમારા અહીંયા મુજપુર એકલબારા સરપંચોને ફોન કર્યો, એ લોકો તાત્કાલિક અહીંયા પહોંચ્યા છે અને સ્થાનિક લોકોએ કર્યું છે. હજુ તો આ લોકોનું કઈ વ્યવસ્થિત રીતે કામગીરી દેખાતી નથી.
બાપુ, શું કહેશો આજે આ ગંભીરા પુલ જે પડી ગયો છે તે?
પાદરા, જંબુસર અને મધ્ય ગુજરાતને જોડતા મહત્વનો બ્રિજ છે. આ બ્રિજ જર્જરિત છે, ખૂબ જ એની વેલિડિટી ખરાબ થઈ ગઈ છે અને 40 વર્ષ થયા બ્રિજને, એટલે કોઈ પણ કામની એક વેલિડિટી હોય. આજે 40 વર્ષ થયા, એટલો બધો સમય વીતી જવા છતાં સરકારને 2020થી જસપાલસિંહ પૂર્વ ધારાસભ્ય, ગંભીરા સાહેબથી અમિત ચાવડા સાહેબ વખતો વખત સરકારના તમામ વિભાગોને રજૂઆત કરી છે કે આ બ્રિજ તમે રિપેરિંગ કરો, માત્ર બ્રિજ ઉપરના ખાડા પૂરી દો એના કરતા નીચેનું સ્ટ્રક્ચર જુઓ, નીચેના પુલ જુઓ, એની શું વેલિડિટી છે. જો આ બધું કર્યું હોત વખતો વખત તો ચોક્કસ આજે આ બનાવ ના બન્યો હોત. એટલે આ ઓધરી બેરીને મૂંગી સરકારની આ બેદરકારી છે અને એમની ભૂલને કારણે જ આ સ્વજનો, એમના પરિવારજનો ગુમાવ્યા છે. માણસનું જીવન અમૂલ્ય છે, એનું ક્યાંય મૂલ્ય ના હોય, પરંતુ આ સરકારે જો ધ્યાન રાખ્યું હોત આ બ્રિજનું તો આજે આ પરિસ્થિતિ ઊભી ના થઈ હોત. એટલે આ જે કઈ ઘટના બની છે એની માત્ર જવાબદારી સરકારની છે.